ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને તેની જણસીનો નો પૂરતો ભાવ મળી રહે તે માટે એકસો સાઈઠ કેન્દ્ર પર ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી હતી જસદણ માં દસ હજાર એકસો ત્રેપન ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને ત્રણ કેન્દ્રો કુંવરજી દ્વારા ચાલુ કરાવવામાં આવ્યા હતા કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીને છેલ્લી તારીખ રાખી હતી. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા એ જસદણ માં ચાલતા મગફળી ખરીદીના તમામ કેન્દ્ર પર ખેડૂતોની મુલાકાત લઈ અને કહ્યું હતું કે જે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે તેની મગફળી ખરીદવામાં આવશે તેને મુંજાવવાની જરૂર નથી કદાચ બે દિવસ વધારે લંબાવવાના થાય તો પણ લંબાવવામાં આવશે પણ ખેડૂતોની મગફળી રજીસ્ટ્રેશન થયેલી છે તે ખરીદી કરવામાં આવશે રાજ્ય સરકારના માધ્યમથી ટેકાના ભાવે સારા રાજ્યમાં મગફળીની ખરીદી ચાલુ છે આજે આઠમી તારીખે મગફળીની જેમને નોંધણી કરાવેલી હોય એવા ખેડૂતોની ટેકાના ભાવથી મગફળી ખરીદવા માટેનો આ છેલ્લો દિવસ હતો પરંતુ ગઈકાલે રાત્રે જ માન્ય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સાથે વાત થયા મુજબ મેં પણ એમને કહ્યું કે હજુ કેટલાક જેમણે રજીસ્ટ્રેશન કર્યું છે એવા ખેડૂતો હજુ મગફળી લાવવામાં હજી મોડા પડ્યા છે એટલે આપણે એને મુદત વધારવી જોઈએ એટલે રાત્રિના આદરણીય કૃષિમંત્રી રાઘવજીભાઈએ પણ આ જે નોંધણીથી એવા ખેડૂતોની મગફળી પાછી ફરી હજુ પડી ન રહે અને નોંધાયેલા ખેડૂતોની મગફળી લેવાઈ જાય એ માટેની સૂચનાઓ આજકાલમાં જશે પણ મીનવાયેલ આજે વિજ્યા અને જસદણ જે ત્રણેય સેન્ટરો ઉપરથી એમએસપીથી મગફળીની ખરીદી થાય છે એ ખેડૂતોને મળીને એમના એની વાત સાંભળીને એમને જે નોંધાયેલા ખેડૂતો છે એમની મગફળી પડતર ન રહે અને એમએસપીના ભાવથી ખરીદી થઈ જાય એ રીતની ત્રણેય સેન્ટરો ઉપર મેં મુલાકાત લીધી કેટલાક ખેડૂતોનો હવે ક્રોસ હતો પરંતુ એમને આશ્વાસન આપીને કહ્યું કે તમે જે નોંધાયો છે એમ કોઈ ખેડૂતની મગફળી એ લીધા વિના નહીં રહે અને એ રીતની ઘણી સેન્ટરો સૂચના પણ અપાની છે અને ત્યારબાદ માન્ય કૃષિમંત્રીશ્રી સાથે અને ગુજકો વાંસણમાં પણ મેં વાત કરી આપણે જેની નોંધણી થઈ રહી છે બધા ખેડૂતોની મગફળી લેવાઈ જાય એ રીતની વ્યવસ્થા કરવી જોઈએ ખેડૂતો પણ આજે ખુશ છે કદાચ એટલે બે દિવસ થશે તો પણ અમે અહીંયા લાઇનમાં ઊભા છીએ અમારું વાહન લઈને પણ અમારી મગફળી અમે નોંધાયેલા ખેડૂત તરીકે અમારી થોડી ખરીદી થાય એ રીતની અમે પણ એના હૈયાધારણને આશ્વાસન આપ્યું છે રોડ ઉપર જે વાહનો મગફળી ભરેલા પાર્કિંગ હતા એને પણ વ્યવસ્થિત રીતે ગોઠવા એ રીતની પણ વહીવટી તંત્રને સૂચના આપી અને એ પ્રમાણે વાહનો એને ટોકન આપીને સાઇડમાં જે અકસ્માત ન થાય એવી જગ્યા ઉપર પાર્ક કરાવ્યા છે અને તબક્કાવાર જે નોંધાયેલા બધા ખેડૂતોની મગફળીની ખરીદી થઈ જશે જીડીસી ન્યૂઝ સાથે કરશન બામટા આટકોટ